નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ડાંગ જિલ્લામાં આવેલું પંકજસિંહનું બોગસ દવાખાના પર કાર્યવાહી કરવા માટે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર એચ. એમ. ગામિત રસ ધરાવતા નથી તેમ લાગી રહ્યું છે. લોકોમાં ચર્ચાનો વિષય બનેલ છે. ડાંગના બોગસ ડોક્ટરો સાથે ડૉક્ટર એચ. એમ. ગામિતની મિલીભગતથી આ દવાખાનાઓ ચાલે છે એમ લાગી રહ્યું છે. ડાંગ જિલ્લામાં કેટલાક વર્ષોથી બોગસ ડોક્ટર પંકજસિંહ ડાંગના સુબીરમાં દવાખાના તથા ક્લિનિકો કરિયાણાની દુકાનોની જેમ ખોલી બેઠો છે અને પેપરના પાને પણ કેટલીક વાર છપાયું, છતાં પણ જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર એચ. એમ. ગામિત દ્વારા કોઈ કાર્યવાહી કે તપાસ પણ હાથ ધરવામાં આવી નથી. તો આ મિલીભગત નથી તો શું છે? સુબીરમાં દવાખાનું તથા ક્લિનિકો ખોલી બેસેલો પંકજસિંહ એમ પણ કહે છે કે કોઈ અધિકારી મારું કંઈ ઉખાડી શકતો નથી અને કોઈ અધિકારીમાં આટલો દમ નથી કે મારું દવાખાનું કે ક્લિનિકો બંધ કરાવી શકે. તો શું ડાંગ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ પંકજસિંહ પાસેથી હપ્તો લે છે, જેના કારણે અધિકારીઓ પણ મૂંગા બનીને બેઠા છે અને પંકજસિંહ ખુલ્લેઆમ બોગસ ડોક્ટર બનીને લોકો પર પ્રેક્ટિસ કરીને આદિવાસીઓને લૂંટે છે? સુબીરમાં રહેતા લોકોનું કહેવું છે કે અમુક પાર્ટીના નેતાઓ સાથે પણ મિલીભગત છે અને પાર્ટીના નેતાઓ પણ આ બોગસ દવાખાનો ચલાવવા માટે પંકજસિંહ પાસેથી હપ્તો લેતા હોય એવી ગ્રામજનો પાસેથી માહિતી મળેલ છે. તો શું આદિવાસીઓ સાથે પ્રેક્ટિસ કરતો પંકજસિંહ સાથે ડાંગના જ આદિવાસી નેતાઓ સપોર્ટ કરે તો આ કેટલું સારું કહેવાય એ વિચારવા જેવી બાબત છે. હવે જોવાનું રહ્યું કે ડાંગ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ બોગસ ડિગ્રીધારી પંકજસિંહ પર કાર્યવાહી કરશે કે પછી ડૉક્ટર એચ. એમ. ગામિતની જેમ લોકોને ખોટા આશ્વાસન જ આપશે કે અમે તપાસ કરીને કાર્યવાહી કરીશું. તો હવે જોવાનું એ રહ્યું કે ડાંગ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ ક્યારે જાગશે.